વડગામના લીંબોઈ મેમદપુર વચ્ચે દુધડીનાથ ગુરુ મહારાજના મંદિર ખાતે હવન યજ્ઞ તેમજ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. રામનવમી નિમિત્તે યોજાયેલા કાર્યક્રમમાં આવનાર મહેમાનોને સન્માનિત કરાયા. વડગામ તાલુકાના લીંબોઈ મેમદપુર રોડ પર આવેલ મણીભાઈ લીમ્બાચીયાના ખેતરમાં પરચાધારી ધુંધળીનાથ ગુરુ મહારાજના મંદિરમાં ચૈત્ર સુદ નોમને હવન યજ્ઞ તેમજ સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મેમદપુર ગામ સહિત ધાંધાર જૂથ નાઈ સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. હવનની પૂર્ણાહુતિ બાદ મણિભાઈ લિંબાચિયાએ આવનાર મહેમાનોને સાલ ઉઢાડી સન્માનિત કર્યા અને સમાજના આગેવાનોએ પણ મણિભાઈ લિંબાચિયાનું શબ્દોથી બિરદાવી સાલ ઉઢાડી સન્માનિત કર્યા હતા. આ કાર્યક્રમમાં અઢાર ગામ નાઈ સમાજના પ્રમુખ મુરજીભાઈ પઢિયાર, ઉપપ્રમુખ કમલેશભાઈ જે ગોહિલ, નિવૃત્ત પાલનપુર તાલુકા વિકાસ અધિકારી ચંપકભાઈ લિંબાચિયા, પોપટભાઈ મોરિયાવાડા, મણિભાઈ નાઈ ખેમાણા, મોહનભાઈ તુવર, ઈશ્વરભાઈ ગોહિલ કાણોદર, મંત્રી ખજાનચી સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બાદ આવનાર ભક્તોને પ્રસાદરૂપી ભોજન આપી આરતી કરી હવનની પૂર્ણાહુતિ કરવામાં આવી. અહેવાલ દિલીપ ગોયલ, કાણોદર.